ઘોઘા તાલુકાના ઓદરકા ગામે પાંચ જુગારીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતી ઘોઘા રોડ પોલીસની ટીમ. મળતી માહિતી મુજબ, ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પીએસઆઈ બીકે ગોસ્વામી તથા સ્ટાફને બાતમી મળેલ કે ઓદરકા ગામની સીમમાં જયવંતસિંહ ઉર્ફે જયુભા ગંભીરસિંહ ગોહિલની વાડીમાં ગંજીપાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે બાતમીવાળી જગ્યા પર ઘોઘા પોલીસ દ્વારા સ્થળ પર રેડ કરતા હારજીતનો જુગાર રમતા કુલ પાંચ લોકોને ઝડપી પાડ્યા હતા, જેમાં જયવંતસિંહ ઉર્ફે જયુભા ગોહિલ, ઝવેરભાઈ ભાણાભાઈ સાખટ રહે ફુલસર, પ્રફુલકુમાર અનંતરાય ધાનક રહે મહિલા કોલેજ BHAVNAGAR, ચેતનભાઈ ગણેશભાઈ ભલગામિયા રહે સુભાષનગર અને દિનેશભાઈ મોહનભાઈ ચૌહાણ રહે કાળિયાબીડવાળા સહિત કુલ પાંચ લોકોની અટકાયત કરી હતી. જુગારમાં રહેલ રોકડ રૂપિયા એક લાખ નવ હજાર સાતસો ત્રીસ તેમજ એક કાર મળી કુલ બે લાખ નવ હજાર સાતસો ત્રીસના મુદ્દામાલ સાથે તમામ લોકોને ઝડપી ઘોઘા પોલીસ મથક લાવી જુગાર ધારા હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.